બાવીસ ભારતીયોને લઈ જતા જહાજ પર મધદરિયે કરવામાં આવ્યો મિસાઇલ એટેક. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. એડનના અખાતમાં ભારતનું એક કાર્ગો શિપ મિસાઇલ એટેકનો ભોગ બન્યું છે. મિસાઇલ એટેક થતાં શિપના આગળના ભાગમાં આગ લાગી હતી. આ દરમિયાન શિપ દ્વારા તાબડતોડ મદદનો કોલ મોકલવામાં આવ્યો હતો. કોલ મળતા આઈએનએસ વિશાખાપટ્ટનમ ઘટના સ્થળે પહોંચીને પોતાની કાર્યવાહી શરૂ કરી દીધી હતી અને આગ ઓલવવાનું પણ શરૂ કર્યું હતું અને બધાને બચાવી લેવામાં આવ્યા હતા. મર્લિન લુઆન્ડા નામના વેપારી જહાજ પર યમનના સૈન્ય સંગઠન હૌથીઓએ હુમલો કર્યો હતો. જે વેપારી જહાજ પર હુમલો કરવામાં આવ્યો હતો તેમાં બાવીસ ભારતીયો સાથે બાંગ્લાદેશી ક્રૂ હાજર હતો. હાલ તો કોઈ ઘાયલ કે મૃત્યુ પામ્યાના સમાચાર નથી, પરંતુ વેપારી જહાજમાં આગ ચોક્કસ લાગી છે. નેવીએ આ સમગ્ર ઘટના અંગે એક નિવેદનમાં જણાવ્યું હતું કે વેપારી જહાજ મર્લિન લુઆન્ડા તરફથી છવ્વીસ જાન્યુઆરીની રાત્રે ડિસ્ટ્રેસ કોલ આવ્યો હતો. Missile destroyer I N S Visakhapatnam Gulf of એડનમાં તૈનાત હતું, જેથી તેણે તરત જ જવાબ આપ્યો. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી યમનના આતંકી સંગઠન હૌથી દ્વારા અમેરિકા, બ્રિટન અને ભારતના જહાજોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે, જે પછી અમેરિકા અને બ્રિટને પણ હૌથી આતંકીઓ પર એર સ્ટ્રાઇક કરી હતી. આ પહેલા સોમાલિયાના કિનારે ચાંચિયાઓએ એમવી લીલા નોરફોક નામના જહાજનું પણ અપહરણ કર્યું હતું. ત્યારે પણ આઈએનએસ ચેન્નઈ અને આઈએનએસ ત્રિશુલ સાથે મળીને એક મોટું ઓપરેશન હાથ ધર્યું હતું. એ કાર્યવાહીને કારણે એ વહાણ પણ મુક્ત થયું હતું અને ડાકુઓ પણ પકડાયા હતા. દરિયામાં આફતમાં આવેલા જહાજોની મદદે ઇન્ડિયન નેવી પહોંચી ગઈ હતી. તાજેતરના સમયમાં ઇન્ડિયન નેવીએ આવા ત્રણ કિસ્સામાં આફતમાં સંપડાયેલા વહાણોને મદદ પૂરી પાડી હતી. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.